તો રાજ્યના અનેક ખેડૂતોને રાતા પાણીએ રડાવનાર મનીષ પટેલ હાલ તો ફરાર છે, જ્યારે કે તેનો નાનો ભાઈ કિરણ પટેલ રાજકીય આગેવાનોના નામે ખેડૂતોને ધમકાવી રૂપિયા પાછા આપવાના બદલે ઠાગાઠૈયા કરી રહ્યો છે. ત્યારે આવો જોઈએ કે કેવી રીતે આ બંને ભાઈઓએ ખેડૂતોને છેતર્યા, તેમની મહેનતની કમાણીના રૂપિયા ચાઉ કરી ગયા. ફોટામાં દેખાઈ રહેલો આ શખ્સ છે કિરણ પટેલ. કિરણ પટેલે આ જ રીતે સંઘના નેતા સંજય જોશી અને ભાજપના અન્ય અગ્રણીઓ તથા કાર્યકરો સાથે પણ ફોટા પડાવ્યા છે. આવા જ કેટલાક ફોટોના દમ પર તેણે ખેડૂતોને છેતર્યા અને સારી સ્કીમમાં સારા રોકાણની લાલચમાં રૂપિયા પડાવી લીધા. કઈ રીતે કર્યું કૌભાંડ? મૂળ જેતલપુર પાસેના જાગ ગામના રહેવાસી કિરણ પટેલે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં છેતરપિંડી કરી કૌભાંડ આચર્યું. પોતાના પરિવારજનોની મદદથી તેણે ખેડૂતો પાસેથી રૂપિયા ઉસેટવાનું શરૂ કર્યું. નેતાઓ સાથેના ફોટા બતાવી બધાને વિશ્વાસમાં લઈ લીધા અને અમદાવાદમાં સીજી રોડ પર મોદી ફાઇડ કોન્સેપ્ટ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની ખોટી પોતે તેના સીઈઓ છે તેવો દાવો કરી ખેડૂતો સાથે મીટિંગ કરી તેમને સારા વળતરની લાલચ આપી. કિરણ પટેલે એફબી એકાઉન્ટ પણ બનાવ્યું અને તેના દ્વારા વધુ રોકાણકારોને આકર્ષ્યા. જ્યારે કે તેના મોટા ભાઈ મનીષ પટેલે આણંદમાં બોરસદમાં તમાકુ ખરીદીનો મોટો વ્યવહાર હોવાનું કહી ખેડૂતોને તમાકુમાં નાણાં રોકવાની લાલચ આપી. આ શાતિર ભાઈઓએ તેમના મામા વિઠ્ઠલ પટેલ, કે જે રિટાયર્ડ બેંક મેનેજર છે, તેમની પણ મદદ લીધી અને મામાએ પોતાની ઓળખાણનો દુરુપયોગ કરી નાણાકીય વ્યવહાર કરાવ્યા. છેતરાયેલા ખેડૂતોએ પૈસા પાછા માંગતા બતાવ્યો રોફ, પોલીસ અધિકારીઓના નામે આપી ધમકી. બંને ભાઈઓએ તેમની પાસે રૂપિયા પાછા માંગનારા ખેડૂતોને ગુજરાત પોલીસના મોટા ઓફિસરો સાથે મુલાકાત કરાવી મોટા માણસનો હાવ ઊભો કર્યો અને પછી ખોટી રીતે દમ મારી દબાવવાનું શરૂ કર્યું. એટલું જ નહીં, આઈપીએસ અધિકારીઓના નામે ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકીઓ આપી અને પૈસાની ઉઘરાણી ન કરવા દબાણ કર્યું. જ્યારે કે જે ખેડૂતોએ તેમની પાસેથી ચેક લીધા હતા તેમણે બેંકમાં જમા કરાવેલા ચેક નો બેલેન્સ સાથે પરત આવ્યા હતા. રૂપિયા માંગીને કંટાળેલા ખેડૂતોએ કિરણ પટેલનો સીજી રોડની ઓફિસ અને પ્રેસ્ટીજ બંગલો ઘોડાસર ખાતે સંપર્ક કર્યો તો તેણે નાણાં પાછા આપી દેવાની ખાતરી આપી. તેમ છતાં ખેડૂતોએ નાણાં પાછા લેવા દબાણ ચાલુ રાખતા મનીષ પટેલ પોતાની પત્ની દર્શના અને બે બાળકો સાથે ફરાર થઈ ગયો હતો. એટલે કિરણ પટેલે પોતાના પગતળે રેલો આવશે તેમ જાણી પેપરમાં જાહેરાત આપી દીધી કે મોટાભાઈ મનીષ પટેલ સાથે મારે કોઈ લેવા દેવા નથી. આથી કંટાળેલા ખેડૂતોએ કોર્ટમાં કેસ કર્યો.
તેમ છતાં કિરણ પટેલે પોતાની નફટાઈ ન છોડી. કિરણ પટેલે સંઘના પ્રચારક સંજય જોશી અને ગૃહ રાજ્ય પ્રધાન પ્રદીપસિંહ જાડેજાના નામે ધમકી આપી. કિરણ પટેલે દાવો કર્યો કે તે પ્રદીપસિંહ જાડેજાનો ચૂંટણી પ્રચાર સંભાળે છે. જોકે રોકાણકારોએ જ્યારે સંજય જોશીનો સંપર્ક કર્યો તો ખબર પડી કે સંજય જોશી કિરણ પટેલ નામના શખ્સને વ્યક્તિગત રીતે ઓળખતા જ નથી. સંજય જોશીએ જ્યારે ખેડૂતોની હાજરીમાં કિરણ પટેલને ફોન કર્યો તો તેણે ફોન ન ઉપાડ્યો અને ખેડૂતોને વિલા મોઢે પરત ફરવું પડ્યું. એટલે હવે મહેનતની મૂડી ગુમાવનારા ખેડૂતોએ પ્રદીપસિંહ જાડેજા સમક્ષ મદદ માટે મીટ માંડી છે અને ભાજપ તથા ગુજરાત પોલીસના નામનો ઉપયોગ કરી ખેડૂતોને છેતરનારા આરોપીને ઝડપી કડક સજા કરાવવાની માંગ કરી છે. નિસર્ગ સાથે બ્યુરો રિપોર્ટ, GSTV.